કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડીજીવીસીએલ ઓફિસ બહાર આજે મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધનું નેતૃત્વ વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
કાપોદ્રા DGVCL કચેરી ખાતે ઉમેદવારોનો હલ્લાબોલ પ્રદર્શન કરાયું છે. વિરોધ કરી રહેલા ઉમેદવારોના જણાવ્યા અનુસાર તેઓએ ડીજીવીસીએલ દ્વારા લેવાયેલી ભરતી પરીક્ષા આપી હતી, છતાં તેમને નોકરી આપવામાં નથી આવી. ઉમેદવારોનો આક્ષેપ છે કે ડીજીવીસીએલ દ્વારા ભરતી પ્રક્રિયામાં ગંભીર ગેરરીતિ કરવામાં આવી છે. એક ઉમેદવારે જણાવ્યું કે અમે પરીક્ષા આપી, નિયમ મુજબ પ્રક્રિયા પણ પૂર્ણ કરી, છતાં અમને નિમણૂક પત્ર આપવામાં નથી આવ્યું. અમારું ભવિષ્ય અંધારામાં છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે જો ડીજીવીસીએલ અને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય અને ન્યાય આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના નિવાસસ્થાને જઈને હલ્લાબોલ કરવામાં આવશે. સ્થળ ઉપર પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. જો કે વિરોધ શાંતિપૂર્ણ રહ્યો. ઉમેદવારોની માંગ છે કે તેમની નિમણૂક તાત્કાલિક કરવામાં આવે અને ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા રાખવામાં આવે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અમે જ્યારે ડીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા છે ત્યારે એમના મુખ્ય ઇજનેર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે કાલે પાંત્રીસ જણને એ લોકો ઓર્ડર આપે છે અને બાદમાં સો જેટલા જણને નિમણૂક આપવાની વાત એમણે કરી છે. ઓગસ્ટમાં સો જેટલી નિમણૂક આપીશું અને જે અઢારસો ને ચોસઠમાંથી બીજા જે રહે છે એમને જે ખાનગી એટલે કે આઉટસોર્સિંગની રીતે ભરતી કરીને હાલના તબક્કે એમને જોઈનિંગ કરાવીશું અને જેમ જેમ જગ્યાઓ ખાલી થશે તેમ તેમ એમને કાયમી ભરતીમાં લઈશું એવું એમણે અમને વિશ્વાસ આપ્યો છે, બાહેધરી આપી છે. અગર જો એક પ્રકારે એ લોકો ભરતી ના કરે અને અનામત બિન અનામતની રોસ્ટર પ્રમાણેની ભરતી એ લોકો ના કરે તો આવનારા દિવસોમાં આનાથી પણ મોટી સંખ્યામાં ફરી આ આ ઉર્જા સદનનો ઘેરાવો અમે કરીશું.
વિપુલ, આજે અમે આ ડીજીવીસીએલની સુરતની મુખ્ય મથક ઉપર અમે આવ્યા છે અહીંયા કે જે ભરતી પ્રક્રિયા પ્રમાણે ભણેલા યુવાનોએ પોતાની નોકરી માટે ભરતી પ્રક્રિયાની પૂરેપૂરી પરીક્ષાઓ આપી, પરીક્ષામાં પાસ થઈ ગયા. હવે પાસ થયા પછી જે નિમણૂક લેટર આપવાના છે તે આ સરકાર નથી આપી રહી અને તેઓએ દિલ્હીની એક કોન્ટ્રાક્ટર કંપનીને બસો કરોડનો કોન્ટ્રાક્ટ આપી આ યુવાનોનો રોજગાર છીનવા માટેની કોશિશ કરી રહી છે. એના મામલે આજે અમે આંદોલન કરવા માટે હલ્લા બોલ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. હમણાં અમે પાંચસો ની ઉપર યુવાનો અહીં આવ્યા છે અને આ યુવાનો આ નોકરી અને અમને અધિકારીઓ પાસે માંગણી કે તમે અમને નિમણૂક પત્ર કેમ નથી આપતા? અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા આંદોલન, આ આંદોલન સરકાર સામે ચાલુ રાખીશું.
ડીજીવીસીએલ દ્વારા વિદ્યુત સહાયકની ભરતી માટેની પરીક્ષા જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી નિમણૂક પત્ર ન મળવાને કારણે અમે ડીજીવીસીએલની કચેરી સુરત ખાતે હલ્લાબોલ કરીને જવાબ લેવા આવ્યા છે. જ્યાં સુધી અમારા યુવાનો નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રાખીશું.
બસો કરોડની જેટલી મોટી રકમની એજન્સી દિલ્હીની એજન્સીને આપવામાં આવી છે અને એના દ્વારા ગ્રામ્ય કક્ષાના અનએજ્યુકેટ યુવાનોને નોકરીએ રાખવામાં આવ્યા છે અને થાંભલા પર ચડાવવામાં આવે તે યોગ્ય નથી. જેટલા પણ એક્ઝામ આપી છે અને પાસ થયા છે એમને નિમણૂક લેટર મળવા જ જોઈએ.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, શું આરોપ છે?
એમને એમને હજુ સુધી નિમણૂક પત્ર નથી મળ્યા એ મુખ્ય આરોપ છે. અમે એમની સાથે અહીં જવાબ માંગવા આવ્યા છે, કેમ નિમણૂક પત્ર નથી મળી રહ્યા.
કેટલા વિદ્યાર્થીઓ આનાથી કેટલા લોકો નોકરી મળવાની હતી?
લગભગ એક હજાર કરતા વધારે વિદ્યાર્થીઓને નોકરી મળવાની હતી.
આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે જે વિરોધમાં
ના, આમાં આમાં આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ નથી. હું પણ એક ધારાસભ્ય, ચૈતરભાઈ પણ ધારાસભ્ય છે, પોતાના વિસ્તારના પ્રશ્નને વાચા આપતા હોય છે. અમે પણ સડક પર રહીને પોતાના વિધાનસભાના પ્રશ્નોને વાચા આપવા માટે આવ્યા છે.